ગુજરાતમાં એક મુદ્દો ખૂબ ગુંજી રહ્યો છે અને એ છે તમામ કલાકારોને જે વિધાનસભાની અંદર બોલાવવામાં આવ્યા એ અને એમનું સન્માન કરવામાં આવ્યું, અને એમને જ લઈને હવે ક્યાંક ફિટકાર સરકાર ઉપર વરસી રહ્યો છે, કારણ કે જે રીતે સૌથી પહેલા લાગતા વળગતા કલાકારોને સરકારે બોલાવ્યા, એમનું આગતા સ્વાગતા કર્યું, એટલે ક્યાંક અમુક કલાકારો નારાજ થયા, જેમાં સૌથી પહેલા વિક્રમ ઠાકોરની નારાજગી સામે આવી અને એ પછી ક્યાંક ને ક્યાંક તેમના સમર્થન માટે વિરોધ પ્રદર્શન થયું, કારણ કે ઘણા બધા કલાકારોને બોલાવવામાં નહોતા આવ્યા. એટલે હવે જ્યારે બીજો રાઉન્ડ આવ્યો અને એમાં જ ઘણા બધા કલાકારો, લગભગ ત્રણસો થી ચારસો કલાકારોને બોલાવવામાં આવ્યા અને એ જ દરમિયાન એમનું સન્માન કરવામાં આવ્યું. હવે આ જ વાતને લઈને જબરદસ્ત રીતે બીજી જગ્યા ઉપર વિરોધ થઈ રહ્યો છે, જેમાં સૌથી પહેલા Gopal Italia સામે આવ્યા છે અને કહ્યું છે કે તમે કલાકારોનું સન્માન કરો છો તો સૌથી પહેલા તમારે ખેડૂતોનું કરવું જોઈએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આપણે જોયું છે કે ગુજરાતની અંદર અવારનવાર જો સૌથી વધારે કોઈનું અપમાન થાય છે તો એ છે સૌથી પહેલા ખેડૂતો અને એ પછી ઘણા બધા કર્મચારીઓ, ઉમેદવારો જે દિવસ રાત મહેનત કરી અને એક નોકરી માટે જે આગળ આવતા હોય છે, વિરોધ કરતા હોય છે, આંદોલન કરતા હોય છે, સૌથી વધારે એમનું અપમાન થાય છે. ખેડૂતોનું તો આપણે જોયું છે કે રાત દિવસ મહેનત કરે, પોતાનો પાક લઈને જ્યારે વેચવા માટે જાય છે તો સારા ટેકાના ભાવ નથી આવતા, જો વરસાદની અંદર એમનો પાક પલળી જાય છે તો એમને સારી સહાય નથી આપવામાં આવતી, અનેકવાર ધક્કા ખાવામાં આવે છે, જાણે કે ખેડૂત કંઈ છે જ નહીં એ રીતે એમનું અપમાન થાય છે. એટલે હવે ખેડૂતોની વહારે આવ્યા છે Gopal Italia કહી દીધું છે કે જો તમે સરકારી કલાકારોનું સન્માન સરકારમાં કરતા હો તો એ ખેડૂતોનો શું વાંક છે? તમારે સૌથી પહેલા આવા કલાકારોનું નહીં પરંતુ તમારે ખેડૂતોનું સન્માન કરવું જોઈએ, કારણ કે તમે એવું કહી દો છો કે ખેડૂત જગતનો તાજ છે, તો તમારે આ જગતના તાજનું સૌથી પહેલા સન્માન કરવાનું છે. હવે Gopal Italia ખેડૂતો માટે આગળ આવીને શું કહ્યું છે અને તમામ કલાકારો માટે શું સંભળાવ્યું છે તે સાંભળીએ.
નમસ્તે દોસ્તો, હું Gopal Italia, Visavadar, Bhesan અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો પેટા ચૂંટણીનો ઉમેદવાર. ગુજરાતમાં થોડાક સમય પહેલા ભાજપની સરકારે ભાજપની વાહવાહી કરતા હોય, ભાજપની ચાપલુસી કરતા હોય, ભાજપનો પ્રચાર કરતા હોય ખુલ્લેઆમ, એવા કેટલાક સરકારી કર સરકારી કલાકારોને વિધાનસભામાં બોલાવી અને ભાજપનો પ્રચાર કરાવવાનું કામ કર્યું હતું. આ સરકારી કલાકારોને બોલાવી અને પ્રચાર કરાવવાની કોશિશ કરી, તેનાથી વિક્રમભાઈ ઠાકોર નારાજ થયા. એમણે પ્રેસ કોન્ફરન્સ કરી, અવાજ ઉઠાવ્યો અને એણે એક વ્યાજબી માંગણી રજૂ કરી કે માત્ર સરકારી કલાકારો જ કેમ, સમાજના તમામ વર્ગના કલાકારોને વિધાનસભામાં માન સન્માન આપવું જોઈએ. વિક્રમભાઈ ઠાકોરની આ માંગણી પછી ભાજપની સરકાર ઉપર દબાણ આવ્યું, પ્રેશર આવ્યું અને ત્યાર પછી એણે અલગ અલગ કલાકારોને વિધાનસભામાં બોલાવી સન્માન આપવાનું કાર્યક્રમ ચાલુ કર્યો.
લોક કલાકારો વિધાનસભામાં આવે, ગુજરાતની વિધાનસભાને જોવે, જાણે, એ તો સારી બાબત છે. એમનું સન્માન થાય, એમની કલાનું સન્માન થાય, એ ઉત્તમ બાબત છે. પણ હું ગુજરાતની ભાજપની સરકારને વિનંતી કરું છું કે ગુજરાતને જેણે બનાવ્યું છે, ગુજરાતને જેણે મઠાર્યું છે, આ ગુજરાતની અંદર પાયામાં જેણે પરસેવો રેડ્યો છે, એવો ગુજરાતનો ખેડૂત વિધાનસભા સુધી કેમ ના આવી શકે? ખેડૂતને પણ વિધાનસભામાં આવવાનો, વિધાનસભા જોવાનો, વિધાનસભા જાણવાનો અધિકાર છે. અને એટલે હું ગુજરાતની ભાજપની સરકારને વિનંતી કરું છું કે visavadar ભેસાણ પંથકના જે કંઈ પણ પ્રગતિશીલ ખેડૂતો છે, જે કંઈ ખેડૂતો છે, એ તમામને ગુજરાતની વિધાનસભામાં આમંત્રણ આપવામાં આવે, એમનું માન સન્માન કરવામાં આવે, ધરતીપુત્રોને ગુજરાતની વિધાનસભામાં સન્માનિત કરવામાં આવે એવી માંગણી કરું છું. જો કલાકારો વિધાનસભામાં જઈ શકતા હોય, સરકારી કલાકારો વિધાનસભામાં જઈ શકતા હોય, તો ગુજરાતના પાયામાં પરસેવો રેડનાર ખેડૂત કેમ ન જઈ શકે? તો ખેડૂતને વિધાનસભામાં લઈ જઈ સન્માનિત કરવાનો કાર્યક્રમ ચાલુ કરવો જોઈએ અને ભાજપની સરકારે આ કાર્યક્રમની શરૂઆત visavadar ભેસાણ પંથકના ખેડૂતોથી કરવી જોઈએ એવી હું માંગણી મૂકું છું. મને આશા છે કે ગુજરાતની ભાજપની સરકાર visavadar ભેસાણ પંથકના ખેડૂતોને વિધાનસભામાં બોલાવી સન્માનિત કરશે અને ખેડૂતોને ગુજરાતના પ્રતિનિધિને, કેમ કે ખેતી આધારિત આપણે ભારત દેશનો પ્રતિનિધિ ખેડૂત વિધાનસભામાં જો જશે, જોશે, જાણશે તો એને પણ આ ગુજરાતની વિધાનસભા પોતીકી લાગશે. જય કિસાન.
Gopal Italia ની આ વાત જો આપણે વિચારવા જઈએ તો ખરેખર સાચી એટલા માટે છે કારણ કે આપણા ખેડૂતો સાથે હંમેશા અન્યાય થતો આવ્યો છે. ખેડૂતો અવારનવાર પોતાના મુદ્દાને લઈને આગળ આવે છે, તેમ છતાં એમને જવાબરૂપી ખાલી આશ્વાસન આપવામાં આવે છે કે થઈ જશે, અમે કરી લઈશું અને અમે તમારી પડખે છીએ. પછી કોણ પડખે ઊભું રહે છે, કોણ કામ કરીને બતાવે છે એ આપણને ખબર છે. હજુ પણ ખેડૂતો જે વરસાદ, જે કમોસમી વરસાદ પડ્યો તેમાં જે સહાય નથી મળી, જે માવઠું આવ્યું, જેમાં પાક નુકસાની થઈ છે, તેમના વળતરને લઈને હજુ પણ ખેડૂતો રગી રહ્યા છે, ધક્કા ખાઈ રહ્યા છે, તેમ છતાં એમને વળતર આપવામાં નથી આવ્યું. અને આવા ખેડૂતોને આપણે ખાલી એટલું જ કહીએ છીએ કે આ જગતનો તાજ છે. ખરેખર સરકારે વિચારવા જેવી બાબત છે કે તમે જે શબ્દ પ્રયોગ એમના માટે કરો છો એ તમે સારી રીતે પુરવાર કર્યો છે કે નહીં. અને ગોપાલ ઇટાલિયાએ જે ખેડૂતો માટે કહ્યું છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.